ગ્રામ પંચાયતોની ચૂંટણી જાહેર થતા ગ્રામ્ય સ્તરે રાજકારણ ગરમાયું છે. માંગરોળ માળિયાહાટીના ભાજપના ધારાસભ્ય ભગવાનજી કરગઠિયાએ મોટી જાહેરાત કરી છે. તેમણે જાહેરાત કરી છે કે જે ગ્રામ પંચાયત સમરસ થાય તેને સરકાર દ્વારા પાંચ લાખ રૂપિયા વિકાસના કામો માટે મળે છે, તેમાં મારા વધારાના પાંચ લાખ રૂપિયા નાખી એમ કુલ દસ લાખ ગામના વિકાસ માટે અપાશે. માંગરોળ તાલુકામાં સોળ ગામોમાં ગ્રામ પંચાયત ચૂંટણી યોજાવાની છે, પરંતુ જે ગામ સમરસ થાય તે ગામને માંગરોળના ધારાસભ્ય ભગવાનજી કરગઠિયા દ્વારા દસ લાખ રૂપિયા વિકાસના કામોમાં આપવાની જાહેરાત કરી છે.
હાલ પંચાયતની ચૂંટણી જાહેર થઈ છે ત્યારે મારા મત વિસ્તારમાં પણ સોળ જેટલી ગ્રામ પંચાયતોની ચૂંટણી છે. સરકાર દ્વારા જે ગ્રામ પંચાયત સમરસ થાય એને વિકાસના કામો કરવા માટે વધારાના પાંચ લાખ રૂપિયા ફાળવવામાં આવે છે. તેવી જ રીતે હું પણ મારા વિસ્તારમાં જે સમરસ ગ્રામ પંચાયતો થાય થશે તેમાં વધારાને પાંચ લાખ રૂપિયા મારી ગ્રાન્ટ આપવાનો છું, જેથી કરીને ગામમાં શાંતિપૂર્ણ શાંતિ રહી, કોઈ ઝઘડા ન થાય અને શાંતિપૂર્ણ ચૂંટણી થાય. એટલે આ વિસ્તારના વિકાસ માટે મારે ગ્રાન્ટમાંથી હું પાંચ લાખ રૂપિયા ફાળવવાનો છું.